Vijay Bhagat તારો વિરોધ કરીએ છીએ, પણ હજી અમે તને ગેરસવાલ કર્યો નથી. અમારા મોઢામાં જેથી ગેરસવાલ આવવાનો થાય ને ત્યારે ગેરસવાલ નહીં આવે, સીધો રમતો રોદો જ આવશે. ફોન આવ્યો હતો સુરતથી એક ભાઈનો, ગેરસવાલો કરતો હતો, ગાયરું બોલતો હતો, મા બેન સામે ગાયરું બોલતો હતો. એવો ઓડિયો મારી પાસે એક આવેલો છે એક ભાઈનો સુરતનો. એટલે ધ્યાન રાખજે, બીજા પાગિયાઓને ફોન કરાવવામાં ધ્યાન રાખજે, અને તું કોના કહેવાથી ફોન કરાવે છે એ પણ મને ખબર છે.
છેલ્લા 5-6 મહિનાથી ગુજરાત રાજ્યની અંદર એક આસ્થાનું ધામ, સંત સુરા અને સાવજોની ધરતી એટલે એ સૌરાષ્ટ્ર, અને એમાંય સતનો આધાર એટલે Sattadhar. સત્તાધારનો વિવાદ આપ સૌને ખબર છે કે જ્યાં Vijay Bhagat કે તેનો વિરોધ થઈ રહ્યો છે, જમીન હડપવાથી લઈને ભ્રષ્ટાચાર થયાનો આરોપ લગાડવામાં આવી રહ્યો છે. હમણાં આ વિવાદ ધીમે ધીમે શાંત થયો હતો, કારણ કે હમણાં એની કોઈ ચર્ચાઓ નથી થઈ. પણ એ પહેલા નરેન્દ્ર બાપુ સોલંકી, આપા ગીગાઓના ઓટલાના મહંત, આ બધા જ સામે પડ્યા હતા અને ત્યાં Sattadhar જઈને તેમની સાથે ચર્ચા કરી હતી. પણ આજ ફરી જંગવડથી એક મહારાજનો વિડીયો સામે આવ્યો છે અને આ સામે વિડીયો આવતાની સાથે જ ફરી એકવાર આ સનાતન ધર્મ અને સત્તાધારના વિવાદમાં એક નવો વિવાદ ઊભો થયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. સતનો આધાર એટલે Sattadhar. Sattadhar જઈએ તો ત્યાં ઓટલો અને રોટલો મળી રહે. Sattadhar એક એવું આસ્થાનું કેન્દ્ર કે જ્યાં લાખો લોકો દર્શન કરવા માટે આવતા હોય છે. પણ સાધુ સંતોના વિવાદ અને અંદરો અંદરના વિખવાદના લઈને હવે ભક્તો પણ ત્યાં એવું કહે છે કે હવે અમારે Sattadhar જવું કે ન જવું, કારણ કે આજકાલ એ આસ્થાના નામે શું શું થઈ રહ્યું છે. એ જ્યારે આરોપ લગાડવામાં આવ્યા કે Vijay Bhagat અને ગીતા વ્યાસ, કે જ્યાં એ Sattadhar મંદિરથી થોડે દૂર જઈએ તો તે એક બંગલો આવે છે ને, એ બંગલામાં રહે છે ગીતા વ્યાસ. આ ગીતા વ્યાસ આખે આખું બધું સંભાળે છે સત્તાધારનું, એનો હિસાબ કિતાબ એ મુનિમની જેમ કામ કરે છે અને એ અંગત છે વિજય ભગતના માણસ. એવા ભક્તોના વિડીયો પણ સામે આવ્યા હતા ને એમાં એવું પણ કહેવામાં આવ્યું હતું કે અમે જ્યારે દર્શન કરવા ગયા ત્યારે ગીતા વ્યાસ એ વિજય ભગતના રૂમમાંથી નીકળ્યા. અરે એવા પણ આરોપ લાગ્યા છે, Vijay Bhagat જ્યારે આખો દિવસ તો ભગવા કપડામાં હોય, સાંજ પડે એટલે પેન્ટ શર્ટ પહેરીને નીકળી જાય, આવા આરોપો પણ લાગ્યા છે. એટલે સાધુ સંતો પર આવા આરોપ લાગવા એ જરાય યોગ્ય નથી, કારણ કે જુનાગઢની અંદર મહેશગીરી બાપુ પર જે આરોપો લાગ્યા હતા એ આરોપોના તો ફોટા પણ હતા અને અમુક અંશે તો ખોટા પણ હતા.
કે અહીંયા જુનાગઢમાં રહીને ભગવા પહેરવા ને દિલ્હી જાય ત્યારે પેન્ટ શર્ટ જીન્સ પહેરીને જવું. ભાઈ, આને સાધુ સંતો ન કહેવાય. તમારે જાહેર જીવનમાં પાછું આવી જવું જોઈએ. ખુદને સાધુ કહો છો ને તમે બીજા સાચા સાધુને તમે બદનામ કરવાના પ્રયત્નો કરી રહ્યા છો. પણ ખેર, જુનાગઢના વાત નથી કરવી, આજે Sattadharની વાત કરવી છે કે જ્યાં વિવાદ એટલો વકરી ચૂક્યો હતો વચ્ચે કે સૌ કોઈ એ જાણવા આતુર હતું કે આ વિવાદનો અંત ક્યારે, પણ હજુ સુધી એ વિવાદનો અંત નથી આવ્યો અને હવે નવા નવા વળાંકો સામે આવી રહ્યા છે. Sattadhar વિવાદમાં જગવણથી રમણનાથ મહારાજનો એક વિડીયો સામે આવ્યો છે અને કહ્યું છે કે ભાઈ, સુરતથી મને ઓડિયો આવે છે અને એ ઓડિયોની અંદર મા બહેન સામે ગાળો બોલવામાં આવી રહી છે, ભાંડવામાં આવી રહી છે. રમણનાથ બાપુ તો એવું પણ કહે છે કે અમે તો ક્યાં Vijay Bhagatને ગાળો દીધી છે, પણ અમે ગાળો તો નથી દીધી, પણ સમય આવશે ને ત્યારે બતાવી દઈશું. રમણનાથ બાપુને સાંભળો પેલા કે તેમણે શું કહ્યું, કોનો ફોન આવ્યો, શું ગાળ દીધી, બધું જ રમણનાથ બાપુએ એક વિડીયોમાં ખુલાસો કર્યો.
ફોન કરાવ્યો ને બીજા પાસે, બીજા ભાઈને કરાવ્યો, મને તો ન કર્યો કોઈએ, તો બીજા મારફત કરાવ્યો ને બીજાને કીધું, ત્રીજા વ્યક્તિએ મને કીધું કે બાપુ તમારો મને ફોન આવ્યો હતો સુરતથી એક ભાઈનો, ગેર સવાલો કરતો હતો, ગાયરું બોલતો હતો, મા બેન સામે ગાયરું બોલતો હતો, એવો ઓડિયો મારી પાસે એક આવેલો છે એક ભાઈનો સુરતનો. એટલે ભાઈ Vijay Bhagatના કહેવાથી આ ભાઈએ ફોન કરેલો હતો એ ભાઈને, અને ન બોલવાના શબ્દ બોલેલો હતો. અમે હજી Vijay Bhagat તારો વિરોધ કરીએ છીએ, પણ હજી અમે તને ગેરસવાલ કર્યો નથી અને અમે કરશું પણ નહીં, બરાબર? અમારા મોઢામાં જેથી ગેરસવાલ આવવાનો થાય ને ત્યારે ગેરસવાલ નહીં આવે, સીધો રમ રમતો રોદો જ આવશે, બરાબર? આમ અમને ગારું બોલતા નથી આવડતું. તારા પાગ્યા જે કાંઈ મા બેન ગારું બોલે છે એવી ગારું બોલતા અમને નથી આવડતું, અમને ભાઠા લેતા જ આવડે છે. અને પછી ખબર પડશે જ્ઞાતિ વાત શું કહેવાય. એટલે આહિર સમાજ બધા ઉગ્ર થઈ ગયેલો જ છે દીકરા, તું ધ્યાનમાં જ છો, એટલે ધ્યાન રાખજે. બીજા પાગ્યાઓને ફોન કરાવવામાં ધ્યાન રાખજે, અને તું કોના કહેવાથી ફોન કરાવે છે એ પણ મને ખબર છે. હે, તમે બે લડાના બે છો, એક ભગવા ધોતીવાળો છે ગેસ્ટ હાઉસવાળો, આ બે તમે મારી પાછળ 15 વર્ષથી પડ્યા છો, બરાબર? મારી માથે ઊની આઈસી આવીને એટલે તમારા બેયના તો ઢેબરા અભડાઈ જ જવાના છે, એ તો 100%ની વાત છે. હે, એક તો 30 વર્ષથી વાહે પડ્યો છે અને 30 વર્ષ પછી તું પાછો એને મળ્યો 15 વર્ષથી, 15 વર્ષથી તમે બે થયા છો, એટલે બે લડાના તમે બે છો. એક ગેસ્ટ હાઉસવાળો છે ભગવા ધોતિયાવાળો, જુનાગઢનો છે એ કહું, એનું નામ નથી દેતો, બરાબર? એટલે તમે બે લડાના બે છો, તમારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી લ્યો, બાકી તમારા બેયની ધોતીમાં ડાઘ છે છે ને છે, બરાબર? એટલે ભગવા ધોતિયાવાળાને કહી દેજે, તું એ ધ્યાનમાં જ છો ભાઈ, અને ધ્યાન રાખજે કે રમણનાથ બાપુની સામે પડવું બહુ સારું નથી. તારી ભગવી ધોતીમાં પણ ડાઘ છે. થોડાક વર્ષ પહેલાંની વાત છે, શીતલની અંદર તારી માથે શું દશા થઈ હતી અને કોકે તે કોકની માથે શું દશા કરી હતી? હે, ગાડીઓ પડી રહી હતી, બીજે દિવસે ગાડીઓ ત્રીજે દિવસે મૂકવા ગયા હતા, બીજા થઈ તો ગાડીઓ આશ્રમમાં ગઈ હતી, ખબર છે ને? આ બધું ભૂલી ગયો? તારી જુવાની બધી ભૂલી ગયો? હે, ગેસ્ટ હાઉસવાળા સાલા નુગરા, vijay bhagat સાલા નુગરા, તમારા બેયના મેં કાંઈ બાપ નથી માર્યા. હે, તમે 15 વર્ષથી મારી પાછળ પીડ્યા છો. હવે તમારું પ્રકરણ ખુલવાના થયા છે અને હું કાયદેસરની રીતે ફરિયાદીઓ કરવાનો છું. હું કોઈના બાપથી ડરવાનો નથી. હે, બીજાને મોઢે કહો છો, રમણનાથ બાપુને કહો વિડીયા બંધ કરી દે. હું કાંઈ વિડીયા બંધ કરવાનો નથી, તમારા બાપથી કાંઈ બીતોય નથી. બરાબર? એટલે જ્યાં તમારે દોડવું ત્યાં દોડી લેજો, બાકી તમારા બેયનું પ્રકરણ બહાર આવવાનું છે, આવવાનું છે અને આવવાનું છે. બરાબર? એટલે ગેસ્ટ હાઉસવાળાને કહી દેજે ને તને કહી દઉં છું, બીજાને કહેજે મને ફોન ન કરે, દેવ ડેરા મૂકીને હનુમાનની હેડફેટે ન આવવું. બરાબર? આદેશ.
તો જે રીતે Sattadhar વિવાદને લઈને હવે જગવર્તી રમણનાથ બાપુનો આ બીજી વખત કે ત્રીજી વખત વિડીયો છે કે રમણનાથ બાપુએ વિરોધ કર્યો છે અને અનેક એવા સાધુ સંતો છે કે જેની આ Sattadharના વિવાદને લઈને ચર્ચા કરવા માટે પણ તૈયાર નથી, કારણ કે એમને આ વિવાદમાં નથી પડવું. Sattadharનો એ વિવાદ, જગ્યા, પૈસા, એ બધો જ વિવાદ, હવે એની અંદર તથ્ય શું અને સત્ય શું એ તો vijay bhagat ખુલીને બહાર આવીને બોલે તો ખબર પડે, પણ vijay bhagat છે કે બોલવા તૈયાર નથી. તો બીજી તરફ તેના સામે આરોપ નખાવા વાળા ઘણા બધા આવી ગયા છે, નરેન્દ્ર બાપુ, અન્ય બીજા લોકો ઘણા બધા છે. પણ જ્યારે કોઈ પ્રતિક્રિયાની વાત આવે છે ત્યારે Vijay Bhagatના ખંભોથી ખંભો એની બાજુમાં મળાવીને ઉભેલા આપા ગીગાના એ વંશજો કે જે આવી જાય છે એ પ્રતિક્રિયા આપે છે. એમની પ્રતિક્રિયા એવી હોય કે અમે સમય આવતા એ ચારની ટોળકીને જવાબ આપીશું. જ્યારે ચારની ટોળકીની વાત કરવામાં આવી હતી તો બધા એ વિચારતા હતા કે ભાઈ ચારની ટોળકીમાં કોણ સૌથી મેઇન કોણ? એનો ખુલાસો તો નરેન્દ્ર બાપુએ કરી દીધો હતો કે જે ચારની ટુકડીની વાત કરે છે એમાંથી હું એક છું અને આજે 2 મહિનાથી હું પાછળ પડી ગયો છું. નરેન્દ્ર બાપુ સોલંકીએ જ્યારે ખુલાસો કરી દીધો હતો એ છતાં પણ vijay bhagat કશું બોલવા તૈયાર ન હતા. એટલે દાળમાં કંઈક કાળું છે કે આખી દાળ કાળી છે એ તો મને નથી ખબર, એ કદાચ નરેન્દ્ર બાપુને ખબર હશે અથવા તો Vijay Bhagatને ખબર હશે. જો Vijay Bhagatને ખબર છે કે એનો વિરોધ ખોટી રીતે થઈ રહ્યો છે તો જવાબ કેમ નથી આપતા?
જો નરેન્દ્ર બાપુ સાચા છે તો પછી કેમ ચૂપ થઈને બેઠા છે vijay bhagat? જો સાચા હોય તો તમે સ્વીકારી લો કે આ નરેન્દ્ર બાપુ જે કે છે એ સાચા છે. નરેન્દ્ર બાપુએ તો અલગ અલગ માંગણી સાથે પત્ર પણ લખ્યો હતો કે ભાઈ અહીંયા ફોટા પડવાની મનાઈ લખેલું છે, બધા બોર્ડ હટાવી દો, સતની જગ્યા છે, લોકો સુધી ફોટા પહોંચે તો આપણું તો શું થાય, લોકો દર્શન કરે ભાઈ, અહીંયા બહાર જે હોય એ દર્શન કરે. સીસીટીવીની વાત આવી, ઘણી બધી વાત આવી, પોલીસ ચોકીની વાત આવી, સિક્યુરિટીની વાત આવી, આ બધી જ વાતો આવી. પણ આ વાતોને લઈને પણ ગોળ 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 પ્રતિક્રિયાઓ સામે આવી, એમાં નક્કર કોઈ જાતની કાર્યવાહી અથવા તો સાધુ સંતોના નિવેદનો પણ નથી આવ્યા. આ વિવાદ દિવસે ને દિવસે વધતો જતો હતો, વધતો જતો હતો ને હજુ પણ વધી રહ્યો છે. આ વિવાદનો અંત લાવવો એટલો જ જરૂરી છે, કારણ કે સતનો આધાર sattadhar કે જ્યાં લાખોની સંખ્યામાં લોકો ભક્તો આસ્થાનું કેન્દ્ર માને છે, ત્યાં દર્શન કરવા માટે આવે છે, આપા ગીગાને માનીને આવે છે. પણ સાધુ સંતોના અંદરો અંદરના વિખવાદને લઈને હવે એ ભક્તો પણ ત્યાં આવવાનું ટાળી રહ્યા છે અને એ પણ કહી રહ્યા છે કે સાધુ સંતો શું કરી રહ્યા છે, અમે તો આસ્થાના ધામ એવા સત્તાધારની અંદર દર્શન કરવા માટે આવીએ છીએ, પણ ત્યાં જઈએ ત્યાં તો કોઈ ગાળો બોલતું હોય, અમુક ટાઈમે તો વિડીયો પણ આવ્યા છે ગીતા વ્યાસના કે જે ધમકાવતા હોય, ડરાવતા હોય. એટલે ગીતા વ્યાસનો મુખ્ય ત્યાં કહેવાય ને કે જગ્યા શું, એનું સ્થાન શું? જો વિજય ભગતની જોડે હોય તો પછી વિજય ભગતે પણ બધું મૂકીને એની સાથે જતું રહેવું પડે. આ બધું ન ચાલે. તમે સાંસારિક જીવનમાંથી ત્યાગી દીધું છે તો તમારે બધું જ મૂકી દેવું ભાઈ. તમારે ભગવા કપડાં પહેર્યા છે તો તમારે કશું જ એક વાતનો રૂપિયાનો ન મોહ હોવો જોઈએ. તમારે ન તો એ જગ્યાનો મોહ હોવો જોઈએ, ન તો એ જમીનનો મોહ હોવો જોઈએ. પણ અહીંયા તો એવું છે કે બધા જ મોહ એક સાથે રાખીને બેઠેલા એ સાધુ સંતો, હું માત્ર એક સાધુ સંતો નથી કહેતો, લગભગ એવા ઘણા બધા સાધુ સંતો હશે કે જે આવા ધંધાઓ કરતા હશે, અને જે ધંધાઓ કરતા હશે તેને મારો ધણી પૂગે અને ભગવાન પહોંચે. સત્તાધારના વિવાદને લઈને તમારું શું માનવું છે ને જગવડથી રમણનાથ બાપુએ જે મેસેજ આપ્યો છે એને લઈને તમારું શું માનવું છે, કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.